નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 17 સપ્ટેમ્બર 2025ને બુધવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને અગિયારસ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ભાજપને મેન્ડેટવાળી કરવી ભારે પડી, ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પક્ષ સામે બગાવત કરી. દેવાયત ખવડની રાજકારણમાં એન્ટ્રી અંગે તેમના મામાએ જ કર્યો મોટો ખુલાસો, વિવાદો પાછળનું કારણ પણ સ્પષ્ટ કર્યું. લવ જેહાદ અને ધર્મ પરિવર્તન પર સુપ્રીમ કોર્ટનો મહત્વનો નિર્ણય, યુપી સહિત ચાર રાજ્યો પાસેથી માંગ્યો જવાબ. અમરેલી જિલ્લામાં આગામી દિવાળીની તૈયારીઓને લઈને પોલીસ તંત્ર સતર્ક. સાવરકુંડલામાં મંજૂરી વગર ધમધમતી ફટાકડાની ગેરકાયદેસર દુકાન ઝડપાઈ. જૂનાગઢના કેશોદમાં જનસભા દરમિયાન ગ્રામજનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તતડાવ્યો. ગુણવત્તા વગરના રોડ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટરોની ખેર નહીં, એક જ વર્ષમાં બનીને તૂટેલા રોડની ઓળખ કરવા સીએમનો આદેશ. ઉત્તરાખંડના દેહરાદૂનમાં વાદળ ફાટવાથી 10થી વધુ લોકોના મોત, 13 ગુમ, રસ્તાઓ અને પુલો પાણીમાં ગરકાવ. કારમી હાર બાદ શરમજનક વર્તન પર ઉતરી આવ્યું પાકિસ્તાન. પૂર્વ ક્રિકેટર મોહમ્મદ યુસુફે ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવને આપી ગાળો. ઉત્તર પ્રદેશમાં યોગી સરકારનો મોટો નિર્ણય, 2017થી 2021 સુધીના ઈ ચલણો થશે માફ, વાહન ચાલકોને જલસો. હવે અરબ દેશો નાટો બનાવશે, મુસ્લિમ સમુદાયના દેશો એક થશે. પાકિસ્તાનના વિદેશ મંત્રીએ ટ્રમ્પને જૂઠા સાબિત કર્યા, ભારતે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવને નકારી કાઢ્યો. એઆઈનું ભયંકર ભવિષ્ય, 2030 સુધીમાં 99% નોકરીઓ ખતમ થઈ જશે. મોરબીમાં સિરામિક ગ્રુપ સહિત 40 સ્થળો પર આવકવેરા વિભાગનો દરોડો, 250થી વધુ અધિકારીઓનું મેગા ઓપરેશન. બિહારમાં ચૂંટણીની જાહેરાત પહેલા જ મુખ્ય ગઠબંધનોમાં સીટ વહેંચણી મુદ્દે હંગામો. યુપીમાં ટીઈટી ફરજિયાત કરવા મામલે યોગી સરકાર સુપ્રીમ કોર્ટમાં કરશે રિવિઝન અરજી. ઇન્કમટેક્સ વિભાગનો મોટો નિર્ણય, રિટર્ન ભરવાની છેલ્લી તારીખ લંબાવાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દિલ્હીમાં રેખા ગુપ્તા સરકારે એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરી. દિવ્યાંગોને દર મહિને 6000 રૂપિયાની સહાય આપશે. ટ્રમ્પે 50% ટેરિફ લાદ્યા બાદ પ્રથમ વખત અમેરિકાનું પ્રતિનિધિ મંડળ ભારતની મુલાકાતે, વેપાર મંત્રણા થશે. 50% ટેરિફથી અમેરિકામાં ધંધો કરતા ભારતીય વેપારીઓ પરેશાન, દુકાન બંધ કરવાની નોબત આવી. બિહારમાં જહાનાબાદની રેલીમાં તેજસ્વી યાદવનો હુંકાર, કહ્યું, નકલી સરકાર ફેંકી દો અને આપણી સરકાર બનાવો. ચીન સાથે વાટાઘાટોથી ટ્રમ્પ ખુશ, અમેરિકામાં ફરી ટિકટોક શરૂ થવાના સંકેતો આપ્યા. વિશ્વના સૌથી મોટા ચલણ ડોલરમાં ભારે કડાકો, 72 દિવસના નીચલા સ્તરે પહોંચ્યો. મુંબઈમાં કબૂતરખાનાને લઈને ફરી હોબાળો, બોરીવલીમાં ઉદ્ઘાટનના 2 દિવસ બાદ શરૂ થયો વિરોધ. હવે દરેક રાસ ગરબા માટે પણ ડીજેની પરવાનગી લેવી ફરજિયાત, નવરાત્રી પહેલા હાઈકોર્ટનો કડક નિર્દેશ.
ઉજ્જૈનમાં ખેડૂતોનો આક્રમક વિરોધ, ટ્રેક્ટર રેલી કાઢી દૂધ અને શાકભાજીના પુરવઠા બંધ કરવાની આપી ચેતવણી. માતા વૈષ્ણોદેવીના ભક્તો માટે સારા સમાચાર, 22 દિવસ પછી વૈષ્ણોદેવી યાત્રા આજથી શરૂ થશે. મધર ડેરીએ દૂધના ભાવમાં કર્યો ઘટાડો, ટેટ્રાપેક દૂધ પ્રતિ લીટરે 2 રૂપિયા સસ્તું કર્યું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગર ખાતેથી નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનો કરાવ્યો પ્રારંભ. ભારતને મળ્યો પહેલો સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયન, આનંદ કુમાર જીત્યો ગોલ્ડ મેડલ, પીએમ મોદીએ પાઠવ્યા અભિનંદન. નેપાળ બાદ અફઘાનિસ્તાનનો વિચિત્ર નિર્ણય, વાઈફાઈ પર પ્રતિબંધ લગાવી દીધો. નવરાત્રીના પહેલા નોરતે જ વરસાદનું વિઘ્ન, ગુજરાતમાં 6 દિવસની હવામાન વિભાગની આગાહી. પૈસાથી બધું ખરીદી શકાતું નથી, ગુજરાત હાઈકોર્ટે યુસુફ પઠાણને લીધો આડે હાથરે. ખુદ રાહુલ ગાંધીએ સંભાળ્યો ગુજરાતનો મોરચો, 18 સપ્ટેમ્બરે ગોઠવાયો ખાસ કાર્યક્રમ. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા વાયબ્રન્ટ ગુજરાત પર એક નજર, જ્યારથી ઔદ્યોગિક પરિવર્તનનો નવો દોર શરૂ થયો. ભારતીયનું માથું વાઢી લેવાની ઘટનાથી ટ્રમ્પનો ગુસ્સો ફાટ્યો, કહ્યું ગેરકાયદે ઇમિગ્રન્ટ્સના દિવસો પૂરા. પીએમ modi 17 સપ્ટેમ્બરે આઠમી પોષણ માહ સાથે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કરશે. ભારતને ધમકી આપી મકાઈ વેચવા નીકળ્યા ટ્રમ્પના મંત્રી, બોલ્યા ભારત અમેરિકાનો ફાયદો ઉઠાવી રહ્યું છે. વડોદરાના વિકાસ પર ભાજપના નેતાનું ચોંકાવનારું નિવેદન, જયપ્રકાશ સોનીએ કહ્યું અમદાવાદ, સુરત અને રાજકોટ કરતાં વડોદરા વિકાસમાં પાછળ. ભારત અને રશિયાના સંબંધો તોડવાના પ્રયાસો નિષ્ફળ, ટેરિફ યુદ્ધ વચ્ચે મોસ્કોનું નિવેદન. અમેરિકાના ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગમાં કટોકટી વધુ ઘેરી બની, અનેક નાના યુનિટો બંધ, હજારો કામદારો બેરોજગાર. ભારતના નાણાકીય વર્ષના પ્રથમ 5 મહિનામાં સ્માર્ટફોનના નિકાસે તમામ રેકોર્ડ તોડી નાખ્યા, 1 લાખ કરોડ રૂપિયાને પાર. બોટાદમાં પાટીદાર સમાજને મળ્યો કોળી સમાજનો મજબૂત ખંભો, પ્રેમલગ્નના કાયદાની લડાઈ માટે સાથ આપવાનું આપ્યું વચન. સાબરકાંઠામાં છેલ્લા 10 દિવસથી પાણીની સમસ્યાને લઈને વડાલી નગરપાલિકા ખાતે મહિલાઓનો હોબાળો. ઉત્તર ગુજરાતની સૌથી મોટી ગણાતી દૂધસાગર ડેરી દ્વારા દૂધના ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતા પશુપાલકો ઉતર્યા મેદાનમાં, પડતર માંગણીઓને લઈને નોંધાવ્યો વિરોધ. નેપાળમાં હિંસા દરમિયાન 30થી વધુ પોલીસ ચોકી અને સ્ટેશન ફૂંકી માર્યા. પીએમ મોદીએ કહ્યું કોંગ્રેસ અને આરજેડીના લોકો ઘૂસણખોરોને બચાવવામાં લાગ્યા, બિહારની અસ્મિતાને ખતરામાં મૂકી. કોંગ્રેસના પ્રવક્તા પવન ખેરાએ કહ્યું બિહારમાં મોદીએ અદાણીને 1 રૂપિયાના ભાવે 1050 એકર જમીન પધરાવી દીધી.
ઓનલાઈન ટ્રેનની ટિકિટ બુકિંગ કરાવવાના નિયમોમાં મોટો ફેરફાર, 1 ઓક્ટોબરથી નવા નિયમો લાગુ થશે. બિહારમાં તેજસ્વી યાદવના નિવેદનના કારણે રાજકીય પારો વધ્યો, કહ્યું, હું બધી જ બેઠકો પર લડીશ. આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજે ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવ અને બીસીસીને આપી ચેલેન્જ, કહ્યું, હિંમત હોય તો મેચના પ્રસારણથી કમાયેલા પૈસા 26 મહિલાઓને આપી દો. ફ્રાન્સ અને નેપાળ બાદ હવે ફિલિપાઇન્સની જનતા સરકાર સામે ઉતરી રસ્તા પર, રાષ્ટ્રપતિએ હાથ જોડીને શાંતિ રાખવા કરી અપીલ. ગુસ્સામાં ઝેલેન્સ્કીએ લીધો મોટો નિર્ણય, રશિયાના કારણે ભારત પાસેથી ડીઝલની ખરીદી કરવા પર લગાવ્યો પ્રતિબંધ. યુએસ ટેરિફના કારણે ઝીંગા નિકાસ મુશ્કેલીમાં, આંધ્રપ્રદેશને 25,000 કરોડ રૂપિયાનું નુકસાન. સુરતમાં શિક્ષણનો ગોરખધંધો, આકાશ ક્લાસીસ કૌભાંડનો પર્દાફાશ, તંત્રની તપાસ પર સવાલ ઉઠ્યો. વિસાવદરના લોકો આપના નેતા ગોપાલ ઇટાલિયા ઉપર ભડક્યા. ગુરુ નાનક દેવજીની જયંતિ માટે પાકિસ્તાન જનારા શીખ યાત્રાળુઓની યાત્રા રદ. પૂરગ્રસ્ત પંજાબમાં રાહુલ ગાંધીની મુલાકાત સમયે પોલીસે રોકતા અધિકારીઓ સાથે થયો વિવાદ. વિજય રૂપાણી માટે ભાજપમાં સંવેદનશીલતા રહી નથી, સીઆર પાટીલે જવાબ આપવાનું ટાળ્યું. મોરારી બાપુના ગામ તલગાજરડાનો video વાયરલ, સંપ્રદાયના સાધુને ગામમાં પ્રવેશતા રોકવામાં આવ્યા. સંસ્કાર નગરી વડોદરામાં ગરબાની પરંપરા જાળવવા યુવાનોનો અનોખો પ્રયાસ. પટનામાં ભરતીને લઈને ઉમેદવારોનું પ્રદર્શન, પોલીસે કર્યો લાઠીચાર્જ. સુરતમાં વાહન વેરાની મોટા પાયે ચોરી, 400 કરોડનું કૌભાંડ, કડક કાર્યવાહીની માંગ.